બાપુ શું કરે એમ? એટલે ખજૂરભાઈ ગુજરાતમાં કેવો બધો મહેનત કરી રહ્યો, બચારાને ઘોરું બંધાડી આલી રહ્યો, ગરીબોને દાન કરી રહ્યો, જીન ઘોર નિમિત્તે ઘોર બનાવી આલી રહ્યો. એની બહુ છાપુ મને મેં કામ ચાલુ કર્યું છે, હવે આવ્યું મારું કામ સક્સેસ થઈ જાય કે એના વધારે સપોર્ટ કરે, હું બી ખજૂરભાઈ જોબ કરવાનો છે એમ. એમપીમાં ઘોરું બનાવવા આવી આલવાનો છે, એમપીમાં હું ચાલુ કરી દેવાનો છે, ઘોરુનું ઘોરુનું મદદ કરવાનો છે. એની બહુ છાપુ શું કરે એમ? ગરીબોને કંઈક સાળવેલ કરે ત્યારથી ગરીબ ઉપર આવે, નહીં ત્યારે ઉપર નહીં અવાય.
કેમ રાતના શું પકડી રહ્યા?
કઈ નહીં રે, હું વિચાર રહ્યો એક તે આ ખજૂરભાઈ છે ને ગરીબોને કેવો મહેનત કરી રહ્યો, ઘોરું બનાવી આલ રહ્યો અને બધાને કેટલા ઘોરું બનાવી નાખ્યા, 345 એવા કંઈક 350 ઘોરું બનાવી નાખ્યા.
હમ. એટલા ઘર બના.
તેર ની બોન સાપુ હું વિચાર રહ્યો કે મને છે ને
પણ છે ને ખજૂરભાઈ ને કેવડા બધા સપોર્ટ કરી રહ્યા, સપોર્ટ કરવો જોઈએ ખજૂરભાઈ.
હા તે એમ તો હું વિચાર રહ્યો મને કઈના સપોર્ટ કરે ને કે જેટલો વધારે સપોર્ટ મને મળે એટલો ફેર જેમ અસલ હું થતો જઈ તેમ તેમ હું ઘોરું થોડું થોડું કંઈક કંઈક નાની મોટી નાની મોટી સેવા સાકરી કરતો કરતો ફેર કંઈક એવું વધારે જરીક એમ ઘોરું બનાવવાની શક્યતા થઈ જાય ત્યારે બનાવી લે બિચારાને એમ.
હમ. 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 બનાવી આલજે.
ત્યારે કઈ ના આપણે
ત્યારે માર નથી ઘર રે, મન બનાવી આલજે ને.
તાર તાર તે આવો હે રે, પણ તું જ જાણી જો નથી એમ કેતી હોય કે નહીં હોય એ ધાબ મન જરીક આ કઈ ખાવા દે.
હે. અરે માર ઘોરે નહીં મળે રે. હે. ત્યાં ખજૂરભાઈ નું નામ લીધું ને તે ખજૂરભાઈ બધાનું ઘર બનાવી લે રહ્યો ગરીબ ને, ત્યારે તું મન બનાવી આલજે એમ.
હા એ તો પણ જરીક મન ખાવા જ દે, હજુ વાર છે મારે એમ, હજુ આ મન કોઈ સાહતો નહીં વધારે એમ, સપોર્ટ નહીં કરી રહ્યું એમ.
હા, તું કોણ
બધા લોકો અરે બધા દોસ્ત મારા બધા
સપોર્ટ જલ્દી કરે. આ ખજૂરભાઈ નું નામ લીધું છે ને આના એમાં તો બધા સપોર્ટ કરે આપણો.
અરે નહીં કર્યા, કોઈ સપોર્ટ નહીં કરતા એટલે જ વાંધો પડ રહ્યો. કઈના સપોર્ટ કરતા હોય ને વધારે ત્યારે હું અત્યારે થોડું ઘણું કંઈક કરતો તેમ કઈના બિચારા માણસ કે 5-10 હજારની જરૂર પડે તે બી હાલતો એવું બધું કરતો એમ.
હમ. એ સાચી વાત રત્ના, ગરીબોનું દાન કરવું જ પડે તો જ આપણને આ ઉપર વાળો ભાળે ને તો જ ખાવા જડે આપણને બાકી.
હા કઈને ત્યારે કઈના બસ કઈના બિચારાને 5-10 હજાર રૂપિયાની કઈ માણસમાં ગમે એમાં ભીડ પડી હોય એવામાં આપણું હાલીને કામ લાગે કીધી હું બી એમ.
હમ. આમ લાગે.
એની હારું એમ હું નોંધ કરી રહેલો છે, પણ આ એની બોન ચાપુ હું એટલું બધું ચાલે નહીં રહ્યું મારું એમ.
એક કામ વાત કરું રે, એક વાત મારી સાંભળ.
કે ને
પેલી કીર્તિ પટેલ એ હું કા ખજૂરભાઈ ને બાજે?
કીર્તિ પટેલ, હા કીર્તિ પટેલ ની હું વાણે લાગે એ તો કેટલો વાસ્તો હોય બધા, એક મોટો માણસ થઈ જાય પેલા બીજાને મદદ કરે કે નહીં એટલે તેને ભાળે ને તે પેલા એને ભાળે ને જલે એમ, પેલા મદદ કરે તેની હારું, પેલા તેની થઈ ગઈ તેની હારું ત્યાં જલે એમ.
હે. હમ. હમ.
આપણે કદાચ હું મદદ કરતો હોય બરોબર, તાર તે નહીં થતી હોય ત્યારે તો મન ભાળે ને જલવાની જ છે ને, જલે કે નહીં જલે એ કે મન.
કીર્તિ. હમ.
હા
હા, તું ગરીબોનું દાન કરે ને એટલે હું નહીં જલું.
હું ગરીબો ને મતલબ
બાકી તું મારો વાંક કરે ને.
તારો વાંક નહીં, મતલબ તને હું એક વાત કહું, હવે હું અસલ કામ કરી રહ્યો બરોબર, હા તાર તો નહીં થતું તો તારા મનમાં કદાચ એમ એમ તો નહીં બળે કદાચ હું ગરીબોને અસલ કરું તે, પણ એમ તો વિચાર આવે કે ચાલો ભાઈ આ અસલ કામ કરજો, એવું કરી રહ્યો, તેની કરતા હું એના બદલામ કરું એવું તારા મનમાં કદાચ થાય તો એમ કરીને એટલે એ બદલામ કરી એમ.
હમ. હમ. હા. આમાં બદનામ કરવાની વાત નથી રત્ના, આમાં છે ને શું થાય, જો એવો મોટો માણસ હોય બરાબર, એમ કઈ છે ને એમ વિચારે કે હું એના ને જાતી ને તે હું એની હાથે એવી રીતે ફરતી, એમ વિચારે.
હા, શું થાય? હા, એ એમ વિચારે પણ
પછી જો તું લીજાય નહીં, હું વિચારતી હોય, હું એની હાથ ફરતી, એની હાથ વિડીયો બનાવતી, એની હાથ ફરતી, ગાડીમાં જેમ ફરતી, તે તું હું એવું વિચારું તો તને એમ થાય કે હું એને નહીં લાવું.
હા ફેર હા એ ધાવ ઘેર બહેર હોય ને ફેર બીજી બહેર હું કઈ લાવે વાત કરે છે તે
તો હા, તે એ વાત છે. એમ થાય કે હું એને નહીં લાવું, તે પછી હું તને તારી ઇજ્જત નહીં કાઢું ત્યારે હું શું કરું?
નીંદ લાવે.
તું મારી હાથ પ્રેમ લીલા કરતો હોય.
હું પ્રેમ લીલા કરતો હોય કે નહીં કરતો હોય તો આંધો નહીં લાવે. ઘેર બહેર હોય ને બીજી બહેર હું લેવા લાવવાની ફાલતુ શું થાય રે?
ત્યાં કીર્તિ પટેલ ને છે ને એમ જ થાય રહેશે. કીર્તિ પટેલ ને છે ને ખજૂરભાઈ ને રહેવાનું મન.
ખજૂરભાઈ ને રહેવાનું મન હતું, એ ધાવ એને રહેવાનું મન હતું, તે કઈ પેલો લઈ જતો હોય પેલા બહેર રે ને એમ.
હા, એ વાત ને એટલે
ખજૂરભાઈ ને હવે બહેર રે તેને બહેર સોરા સાબર રહ્યા તે તેના સોરા સાબર નું કરે કે એને થોડો ફેર લઈ જાય તા એટલે કોઈ લઈ જવાનો હોય એ વાત કરે
એ વાત ને કીર્તિ પટેલ એવી રીત ખજૂરભાઈ ને કહે છે, એટલે એની ઇજ્જત કાઢી રહી છે, એમનું બદનામ કરો ભલે ને નીલી કે નહીં.
એવી રીત કરી એમ. હા, ભલે એ બદલામ કરે કઈ નહીં, એ બદલામ નહીં થાય કે એ તો ગરીબો ઉપર શાહીરો હવે ગરીબોને કેટલું કરી રહ્યો, હવે એની માહોન કેતરા કેતરા ઘોરું બનાવે એટલે નહીં થાય તા એ રેવા તો ભૂતા હોય એટલે કૂતરા વાટા સરકીને જાય તો કૂતરું ભૂણે.
એ તો એતરી કૂતરી હતા, હું તો એમ કહું કે ખજૂરભાઈ ને એતરી કૂતરી હતા કેતરી ભૂતી હોય.
ઘેર ઘેર રસોડું હોય તો રસોડામાં શું થાય, રાસો ખબડે કે નહીં ખબડે? હા, તો એ એવી રીતે થાય એમ. થોડું ઘણું તો આપણું અસલ થતો હોય તો આમ ખરાબ કરનારા હોય એમ થોડું ઘણું એમ. એ તો એમાં તો ભાળવાનું નહીં હોય, એના દીખા કરીને ચાલી જવું પડે. એટલે એવું તો મારે હરખા
પણ એમ તો ખજૂરભાઈ એવો ન લાગે હો, એવો લાગે જ નહીં.
હોય ને તો હું તો એવાને પૂછું નહીં રે. મારે હરખો હોય એવા બળનારા હોય ને તેઓને તો હું ભાળો નહીં. પેલા બિચારા ગરીબોનું કામ થતું હોય ને તે થવા દો, એ એઓને ભાળે હું આવડો ભાળે ચાલી જાઉં. એવા બળનારા ગમ થોડું ભાળવાનું હોય.
એ વાત આ
પેલા ગરીબો ગમે આપણું શું છે મતલબ કે ગરીબોની એ અસલ દાન કરી. હવે નહીં થાય ડગરાનું પેલું ડગરાનું પાણી નહીં જડે ત્યાં વેડા બનાવી રહ્યો ત્યાં અસલ અસલ હવે પાછો દાર નહીં હોય ત્યાં દાર કરે ને ની દાર થાય પાણી નહીં આવે ટેન્કરો લઈ જાય ને તેના વેડા ભરે.
ગરીબોન
આવી પાણી ને એવું બધું પૂરું જ પડવું કે
એ તો પૂરું પાડવું બધું.
હા
કદાચ જો તને સપોર્ટ મળે, આ તને પબ્લિક સપોર્ટ કરે તો મન છે ને, તું છે ને તને સપોર્ટ કરે ને તો મને બીજું કઈ નથી લઈ આલે, મને ઘાઘરો લઈ આલજે.
મન કદાચ કરે તો હું બી કરી એમ, મારી ગણતરી એવી છે. હું હા
હો,
ઘાઘરો, હા એ ઘાઘરો તો ગિફ્ટ કરી નાખી તને, એ તો ટેન્શન મત લે.
હે
ઘાઘરો તો હું લઈ આલી, કારણ કે તને હું 1-2 મહિનામાં લઈ આલી ઘાઘરો એમ.
ઘાઘરો ઘાઘરો લઈ આલજે મને તું એમ.
હો ઘાઘરો એ ઘાઘરો જ લઈ આલી બાકુના, કારણ કે હવડે હવડે મોટું પેલા ગાડીમાં મારી હાથે હું લેવા હું તને ફેરવી
ત્યારે મને તારી હાથે ગાડી ફેરવે ગઈ તો નહીં ફેરવે તો કીર્તિ પટેલ કી કેમ થઈ રહ્યું છે એમ થાય આપણું.
એમ એમ થોડું કરવાનું હોય કઈ. હું કા તને ફેરવી, માર પેલા મજદૂરોને ફેરવવાના ભેગા હોય અને માર કામ કરતો હોય ઈંડવાનું હોય કઈ. હવડે મારી કન પેલી કે તમ કેપેસિટી નહીં હોય હવડે કશું, હવડે મારા ખાવાના વાંધા પડે હું કાં થઈને બચારાને ગરીબ પેલું કરું એમ.
અને આપણે તો છે ને ખજૂરભાઈ જો નહીં થાય તાર તો બરાબર.
હા.
કદાચ સપોર્ટ કરે તો એ તો કિસ્મતની વાત છે. જો થઈ ગયું હોય તો સપોર્ટ કરે. અને જો તો ગરીબોને આપણું ખાવા એના સીતરા ખાહડા લુગડું કરી દે ને એ બી ઘણું કહેવાય.
એ એવું કર દઉં પણ હવડે પેલો કે તો મને ખાવાના વાંધા પડે, હવડે કા થઈને કરું કે થોડો ઘણો પૈસો થાય ત્યારે હું કરી એમ. મારી ગણતરી એવી છે, તેને હારું હું એવી સોચ ધરીને ચાલી રહ્યો છે. મેં થોડો ઘણો મોટો માણા બનો તે થોડો ઘણો અગાડી બચારા ગરીબો આપણા અહીં ઘણા ગરીબ માણા રહ્યા, આપણા અહીં નહીં મળે એમ નહીં. આપણા અહીં તો બચારાને કઈ નાખને ખાવા નહીં જડે, કઈ નાખને અહીં તો કામે તો પૈસા લઈ લઈને જાય, ઘેર જઈને પૂરા થઈ જાય, પાછા અહીં ઘેર કામે આવવાના ભાડા નહીં જડે, તે ભાડા કાઢે, તેના વ્યાજો ભરે, કઈના સોરા પણ આવે તેના વ્યાજો ભરી ભરીને લાંબી સુધીના થઈ રહ્યા, હરતી રીતે ખાવા પેટ નહીં પડે એવા મનખો આપણા. કઈના ઝૂંપડીના ઠેકાણા નહીં મેં ટાટા બાંધીને પડ્યા એવા પડ્યા. તેની હારું મેં ગણતરી એમ લગાડી છે બિચારાને કઈના એવું વધારે નહીં થાય થાય કઈ નહીં, અસલ પાકું થોડુંક એક રૂમનું મકાન બને કે નહીં મારતું એવું કરવાનું છે.
એ બની જાય તને લોકો છે ને સપોર્ટ કરશે.
એ તો કરે તો હું તો અસલ કું છે એમ મન કરે ને ત્યારે તેની માં
આ બધા દોસ્ત બધા તને સપોર્ટ કરશે અને તને સારું કરશે તારું.
હા તે કઈ નહીં અસલ
એમ કહું કે એના દોસ્તોને આ બધા દોસ્ત છે ને તારા તો તને સારો સપોર્ટ કરે.
માનકી
અને ખજૂરભાઈ જો તું ગરીબોને દાન કરવાનું કે છે એમ ને તને સપોર્ટ કરશે ને તારા દોસ્ત.
એ તો
તો હાલો દોસ્તો, આના ભાઈને સપોર્ટ કરજો. તો એ ગરીબોને થોડું ઘણું જોઈને સપોર્ટ કરશો તો ગરીબોને થોડું ઘણું ખાવા પીવાનું તો કરી શકે. અને બધા જે દોસ્ત હોય એ બધા સપોર્ટ કરજો. આખી પબ્લિકને પૂછે ફટાફટ સપોર્ટ કરો. આ ભાઈ બહુ જ મહેનત કરે છે વિડીયામાં. ને મારી યુટ્યુબ ચેનલ છે ND Bamniya દોસ્તો, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. નાના ભાઈને જરૂર સપોર્ટ કરજો. આ બહુ ભોળો માણસ છે. તમે જ્યાં ભેગો થાય તો તમને ખવડાવશે ને પીવડાવશે પણ તમારી સાથે મુલાકાત પણ કરશે. આ બહુ સારો ભાઈ છે. હેલો દોસ્તો.
કઈ નહીં તે સાલી પડી ગઈ સાપુ અસલ રતનની કીધું છે, રતનની ભેગી ને ભેગી સપોર્ટ કરી છે, અસલ સપોર્ટ કરે ને એમ બધા સપોર્ટ કરે ને ત્યારે તે મારું કામ થઈ જાય એમ લાગે છે કે મારું કામ થઈ જાય એમ લાગે છે. તે પરિવારને ભેગો લઈને ચાલવાનું થાય એની માહોન એમ બધા બધા ગરીબ માણા રે હું ભેગા લઈને ચાલવાનું થાય તે બિચારાને કંઈક કંઈક અસલ થાય. શું કરે હવે ચાલ ત્યારે મન હતી કઈ તો જવા દે. હવે બહેરી પાછું મારું ખાવાનું પેટનું નહીં થાય હવડે એમ કંઈક કામ કરીને ત્યારે હવડે પેટનું મારું થઈ રહે.